અને આ ધરતીની અંદર એમ કહેવાય કે આ ભગવતીનો બહેના હોય કોરડિયા પરિવારને વગણે આ શક્તિ, એની માથે વિશ્વાસ રાખો, તમારું કામ અટકે નહીં. એમ કહેવાય કે ચોટીલાના ડુંગર માથે ઈ ભગવતી ચામુંડા બેઠી છે અને ઈ કાઠી દરબાર છે ઈ સુરેન્દ્રનગરની બાજુમાં હાલનું મૂળી ગામ અને મૂળીના ભરવાડ પાસે જ્યારે ભેંસો લેવા માટે ગયેલો અને તદી 134 ભેંસો જઈ ભમરીના રૂપની અંદર ભગવતી ચામુંડાએ ધૂણાવી નહોતી હતી. આ પરાશક્તિની તાકાત છે, આ શક્તિની તાકાત છે. કવિ તો એટલા ઉધી લખે કે મારી જનની તવ પદ રેણો અને એમાં એક કણ દરિયો શીશ. એમાં તારા ડગલા પગલા પડવાની જે ધૂળ પવિત્ર થઈ હોય એમાંથી એક કોકરી નહીં પણ એમાંથી એક ઝીણામાં ઝીણો અણુ એને તમે લઈ લો અને માથા માથે મૂકી દો કે જનની તવ પદ રેણો અને એમાં એક કણ દરિયો શીશ, તાકે પુણ્ય પ્રતાપ છે ભય અવની પે ઈશ. એના પ્રતાપે દેવતાઓ પૂજા માંડ્યા. આ પરાશક્તિની તાકાત છે. મારે જે વાત કરવી છે કે આબુની માથે જે શિખરબંધ દેવળ કરાયું, વિમલશાહ વાણીએ જ્યારે દરિયાની અંદર જહાજ નોચો અને દરિયાની અંદર જહાજ નોચો, દરિયો તોફાને ચડ્યો અને મંડ્યો હિલોળે ચડવાન, દરિયાની અંદર તુફાન આવ્યો અને તદી વિમલ શાહે જૈનોના 24 24 તીર્થંકરોને યાદ કર્યા હતા. એ અજીતનાથ, સુમતીનાથ, પારસનાથ, મહાવીર સ્વામી જ્યારે એકે બચાવવા માટે ના આવ્યા તદી આબુના પહાડ માથે બેઠી ભગવતી અંબા ઉપર નજર પડી હતી. એ માં, આ તું બચાવે તો છે, લકાજ મારી પૂરું થાય છે અને જો આજ બચાવે તો આબુના શિખરમાં તારું દેવળ શિખરબંધ દેવળ કરાવી. આવી મનોમન માનતા માની, પણ કીધું છે કે હૈયાના ભાવથી જો કરો હાકલો અને ઢીંગલો સીતરા ટણો ધોણે એ ભગવતીને કરવું દરિયાના લોટથી સ્વાન થઈ ગયા. વિમલશાહ વાળિયો ઘરે આવ્યો, સુખમાં પડ્યો, માતાજીની માનતા છે ભૂલી ગયો અને આવી ભાઈ સપનાની અંદર ધંધે ગઢ વંદી અંબા પત દેવ છત્રપત તુજ કરે નત સેવ બિરાજીએ આબુ પહાડ આઈ બે સગતીએ કેડા દાનવ સી. સપનામાં આવી દીધો વિમલ, વિમલ બાપ હું તો છે જાગે છે કે માં જાગું છું, તો કે મારી માનતા ભૂલી ગયો. કે માં શેની માનતા? કે દરિયાના લોટ શાંત કરવામાં ખૂબ મહેનત પડી હતી હો. કે માં એ તો મારા પારસનાથ પ્રભુએ મહાવીર સ્વામીએ શાંત કર્યા હતા. કે એમ કે હા, તો તારા પારસનાથ પ્રભુ અને મહાવીર સ્વામીના જે જિનાલય છે, જે દેરાસર છે, એ શેના બનેલા છે? કે માં આરસપહાણના બનેલા છે. કે વિમલ આરસપહાણમાં આગ લાગે? કે માં ન લાગે. તો કાલે હવાર નદી ઉજે તો તારા પારસનાથ સ્વામીના જિનાલય ભડકે બાળો. તો મંદ અંબા આવી હતી અને બે દાડે ઝાર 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 મંડી આગ લાગવા અને તદી વિમલશાહ વાણિયો પગમાં પડ્યો તો કે મારી બચાવવાળી તું હતી, માંથી કોઈ મોટું નહીં, જળધર હોય શક્તિ સૌ નમાવે શીશ. આ તો અંબા આગળ ઓલિયા, આ પરાશક્તિ અને એનું સાનિધ્ય મળ્યું હોય. મારી કુકડિયા ભોજન કિયા અને તળિયા તાવા મોય ઈ મેખારા ઘટમાં કે બોલાવ્યા તે બહુચરા ઈ ઘોડીનો ઘોડો કિયો મેરી કરી મરજ, ચારે ઘર ચુવાળમાં તો બહુચર રાખે છે બરજ. ઈ પરાશક્તિ જગતગુરુ શંકરાચાર્ય તો એટલા સુધી લખે કે ન માતો ન તાતા, ન બંધુ ન દાતા, ન પુત્રો ન પુત્રી, ન ભર્તો ન ભર્તા, ન જાનામિ વેદમ ન ચ ધ્યાન યોગમ, ગતિશમ ગતિશમ મા તમેકા ભવાની. વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે, જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે, અરણ્યે શરણ્યે સદા મા પ્રપાહી, ગતિશમ ગતિશમ મા તમેકા ભવાની. હે પરાશક્તિ, હે માં, હું કોઈ જાણતો નથી. હે ચામુંડા, કે માએ તું છે, બાપે તું છે, અને ભાઈએ તું છે, બેને તું છે, જે કેવરાઈ માં તું છે. ઈ પરાશક્તિ જગતગુરુ શંકરાચાર્ય માને ભવાનાષ્ટકની અંદર સ્તુતિ કરી છે. પણ માનું સાનિધ્ય છે માતાજીના પરચા કે કવિ કાગ બાપુ તો એટલા સુધી લખે કે મારી તારા છોરુને એ સંતાપે ને દેવળ ધ્રુપવે, કે મારી એના ધડવા સિંહણ થઈ એ ડણકી તું ડુંગર ગાળીએ, કે મારી તારા ખોડાને એ ખડગ રણમાં ખડકડ્યા. ઈ જગદંબા જ્યારે એમ કહેવાય કે ચામુંડા રહી ચંડને મુંડને મારવા માટે નીકળી છે, ધુમ્રાક્ષને ધમરોળવા માટે નીકળી છે, રક્તના બીજને રોળવા માટે નીકળી છે. અને તદી એમ કહેવાય રાક્ષસોની સામે, ચંડને મુંડની સામે ચામુંડા જતી ભગવતીએ ડગલા દીધા. અમંકીએ બારની કી એસી હાક દુતાળીએ વાગીએ ડમર, ડાકીએ ડારો હાથ લંબાવી આવી તો જટા જટ ઘોર મંડાણો યુદ્ધ, જટા જટ બાણ કરાળ તૂટંત. કવિ લખે છે કે મારી તારા ખોડાને ખડક કે હથિયાર માતાજી તારો જે હતો, ઈ ત્રિશૂળ હતો, ઈ ચક્કર હતો, ઈ તલવાર હતી, ઈ એમ કહેવાય કે પડ્યા પડ્યા ખડખડ્યા અને દુશ્મન જે એમ કહેવાય રાક્ષસ છે ઈ ભાગવા માંડ્યા. કે મારી તારા ખોડાને એ ખડગ રણમાં ખડકડ્યા, કે મારી તા તો લડ્યા રે એ વિનાના લશ્કર ભાજા રે, એ મચરાળી મોગલ આજ મારી સિંહણ થઈ ડણકી તું ડુંગર ગાળીએ. ઈ ભગવતી ચામુંડાનું પરાશક્તિનું એમ કહેવાય સાનિધ્ય મળ્યું હોય અને જેસરા ગામની આ ધરતી, આ બાજુ એમ કહેવાય કે બાજુમાં મહારાજ બેઠા, નરસિંહા વીર બેઠા છે. હાલની તારીખમાં એમ કહેવાય રસાણાની ધરતીની અંદર હાકલા કરે છે કે પથરીની માનતા માનો અને એમ કહેવાય કે તીએ દાડા તમારી પથરી કાઢી ન નાખે તો નરસિંહા વીર તરીકે ન ઓળખાય. આ એમ કહેવાય જાગ્રત દેવ છે. હૈયાના ભાવથી જો કરો હાકલો તો ઢીંગલો સિંદરા તરો ધોણે. અને આ બાજુ ગોગા મહારાજ, આ ભગવતી મેલડી બેઠી હોય, આ બાજુ એમ કહેવાય મહારાજ બેઠા છે, કળિયુગનો દેવ છે, એને કીધો છે, કર જોડી કીર્તિ કરું સમરું સરસત માય, ગુણ ગોગાજીના કૂટતો ન થરુ જસ અવિચળ થાય, ગોગા જસ પાતાળ ગઢ મૃત્યુ લોક રે માય, ઈ ફયણ અપેરા જસ ભણો કીર્ત જસ થાય, અસંગ જગારે આગલે મમી ઉપાડે ભાર, તો તણ ગોગો જમો તવાન શેપર ગઢલે સાર. ઈ મટે દીટે.
મહારાજ પગે આવી હું પડ્યો, તું કાળો શીશનાગ, જતન સે રતન જડિયો, જતન સે રતન જડિયો. કવિ મુખ કીરત કરે, ભૂમિ ઉતારણ ભાર, દેવ સકળ દર્શન કરે, સજીવન કરી સંસાર, પુત્ર સુખ પામ્યો તમુ. તો કવિ એમ દોહો કહે કે નકળંગ ગુગાને પાય નમો.